જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નજર રાખે એવી પ્રાર્થના. અને જો અમે જે નણંદબાના ઘરે સીવી, કેમ કે આપણે અહીંયા રોકાણ હતા એટલે સઠી હતી એટલે રોકાણ હતા, પણ અમારા ભાણુભાઈની સઠી નથી. અને અમારા મામાજીના દીકરી છે, એમના દીકરા છે, એમને ઘેરે દીકરીનો જન્મ થયો હતો તો ના સઠી હતી એટલે આપણે રોકાણા હતા. અને હવે જો આપણે જવાનું છે ઘેરે, તૈયાર થઈ ગયા છે ને બધા જો કામકાજ અત્યારમાં કરે છે ઘરનું બધું, એમના નણંદબા બધા. તો હાલો આપણે જો વાલતું થવાનું છે અને ધીમે ધીમે પછી હાલો. અહીંયા અમારા ભાણુભાઈ જો અત્યારમાં જાગે છે. જો એ દકા આવું મામન ઘરે તો અત્યારમાં જાગી ગયા છે. આ બાજુ બધા જો અમારે ભાણી બેન ને બધા આ બાજુ બધા બેઠા સક્ષુના પપ્પા ને બધા. અમારા બેન બા પોતું કરે છે. તો હાલો તૈયાર થઈ જશે અને જઈએ છે આપણે ઘરે,
ફેરી જઈશ મોર બેસતો પૂરો તેમાં તેલ નાખ્યું જો સટિયા તારા પિંગળા
કેમ કે આપણે રોકાણા હતા, હવે હાલતા થઈ જવી છે.
હે.
એ માહી આવું તાર બેટા આવું છે?
હાથ કરો.
હે હાલ આવવું હોય તો તો અમારે બધા જો બહાર બેસી જશે.
જાવ જા, જા જવું હોય તો
હાલો તે પછી આવજો આટો.
હા આવજો.
તો હાલો તો આપણે હાલતા થઈ જશે અને રોડે ચડી જશે. અત્યારમાં ટાઈટ હોત છે, તે તો ટાઢો પવન છે, કેમ કે તડકો તો છે નહીં એટલે થોડુંક ટાઈટ હોત છે. એટલે જો હાલતા થઈ ગયા છે. આપણે જોઈએ ત્યારે થોડીક વાર ઊભા રહી ગયા છે, કેમ કે અક્ષરભાઈને ભાગ લેવો છે, ભૂખ લાગી ગઈ છે. તો અહીંયા દુકાન છે, તો જો આપણે ઊભા રહી ગયા છીએ. આણંદપુર ચોકડી છે, તો ત્યાં આપણે ઊભા છીએ. અક્ષરના પપ્પા ગયા છે દુકાને, ત્યાં છે આણંદપુર ચોકડી, અહીંયા ઊભા રહી ગયા છે. વેફર નહીં હાલે હે ભાઈ?
દસ દસ વાળ્યું પેલા કઈ લાવો.
સારું હાલો હાલતા થઈ જાય. અને આણંદપુર ચોકડીએ જો સામે તલની ઘાણી કાઢવાનું ચાલુ છે. જો આ રીતના તલની ઘાણી કાઢે છે. જો તમે સરસ મજાની ઘાણી કાઢવાનું જો ઘાણો છે. આ ભાઈઓ રાજસ્થાનથી આવ્યા છે, અહીંયા ઘાણી કાઢે છે તલની, ધોળા તલની કાઢે છે અને કાળા તલની પણ કાઢે છે. અને જોવો તમે કઈ રીતના ઘાણી નીકળે છે. ભાઈ તલ નાખે છે અંદર, સરસ મજાની ઘાણી જો નીકળે છે.
કોઈને કઢાવી હોય તો આવજો, વેચે છે પણ. સારું હાલો, હવે આપણે હાલતા થઈ જઈએ. મારું જસદણ આવી ગયું છે અને અમે અત્યારે જસદણ જસદણ પહોંચી ગયા છે ત્યારે.
બકાલું લેવાનું હતું, બકાલું લેવા ગયા છે તો ના હતા એ.
અત્યારે તો આપણે બકાલું લેવા ઊભા રહી ગયા છે, કેમ કે વાડી આપણે બકાલું ખાતું નથી એટલે ઊભા રહી ગયા. લેવા ઊભા રહી ગયા. ના ના, આપણે બકાલું લઈ લીધું છે અને જો અહીંયા ફ્રૂટ વાળા ભાઈ છે ત્યાં ઊભા રહી ગયા છે, કેમ કે અમારા ભાઈને લેવી છે દ્રાક્ષ. સરસ મજાના જો સંતરા ને ટેટી ને તરબૂચ ને દ્રાક્ષ જો સરસ મજાની છે.
પેટી પચાસની કિલો. એ સારી આવે. પેટી.
હાલો, દ્રાક્ષ લેવાઈ ગઈ છે, હવે સીધા ઘરે. હાલો તો જો આપણે હવે ઠેઠ ઘરે પહોંચી ગયા છે. દસ દસથી બધું લીધું, બકાલું ને એવું, ઘરે પહોંચી ગયા છે. અને હવે જાવી વાડીએ, કેમ કે આપણે બે દીથી વૈયા ગયા હતા બહાર ગામ, તો વાડીએ જ આવી શેણા નીંદવાના છે, નકર શેણા અમારે ભેળાઈ જાય છે. બહુ ઝાઝું ખડ નથી, થોડું થોડું છે પણ તોય નીંદવા જ પડશે. એટલે અમે જ આવી વાડીએ. અને તમને જો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, તો બાય બાય.